નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેત્રી જેકલિન ફર્નાન્ડીઝની માતાનું અવસાન. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેત્રી જેકલિન ફર્નાન્ડીઝ ત્યારે પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જેકલિનની માતા કિમ ફર્નાન્ડીઝનું ત્યારે અવસાન થયું છે. ત્યારે મિત્રો, તે છેલ્લા કેટલાક દિવસથી બીમાર હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમને હૃદયરોગનો હુમલો પણ આવ્યો હતો, તેથી તેમની સારવાર મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં ચાલી રહી હતી. જો કે મિત્રો, આપને વધુ જણાવી દઈએ પણ કે આજે તેમણે દુનિયાને અલવિદા કહી દીધું છે. કિમીના મૃત્યુના પર બોલિવૂડ કલાકારો અને ચાહકો સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કરી રહ્યા છે. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.